ભાભર વાવ સર્કલ પાસે કોંગ્રેસના કાર્યકરો ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ગેનીબેન ઠાકોરનો વિજય જાહેર થતાં ગેનીબેનના હોમગ્રાઉન્ડ ભાભરમાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડી મોં મીઠું કરાવી વિજય ભવ્ય ઉત્સવ મનાવ્યો હતો. પચાસ વર્ષ બાદ મહિલા સાંસદ ચૂંટાયા, લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના લોકોએ ગેનીબેન ઠાકોરનું મામેરું ભર્યું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ખુશી જોવા મળી હતી. બનાસકાંઠાની પ્રજા અને પ્રજાએ ગેનીબેન ઠાકોરને નોટ અને વોટ આપ્યા.
ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનને એવી મજબૂરી આવી કે વડાપ્રધાનને ડીસાની અંદર એક ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપી અને ખેડૂતની દીકરીને હરાવવા માટે વડાપ્રધાનને હોય આવવું પડ્યું. પણ પબ્લિકે અત્યારે બનાસકાંઠાની પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે, નાની દીકરી છે. લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો, બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો નાની.
ગુજરાતના ગઢ ગણાતા ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં આજે બનાસકાંઠામાં કોંગ્રેસ વતી ગેનીબેન ઠાકોર જ્યારે વિજયી બન્યા છે ત્યારે તેમનું કદ માત્ર ગુજરાતમાં જ નહીં, સમગ્ર રાષ્ટ્ર લેવલે ઉભરી આવ્યું છે. ગેનીબેનની જીત એક સામાન્ય પ્રજાજનોની જીત છે. ગેનીબેન હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે. પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર એક સામાન્ય જનને કઈ રીતે એની જોડે વર્તવું એ જો શીખવું હોય તો ખરેખર એક જમીની નેતા તરીકે ગેનીબેન અભિનંદનને પાત્ર છે. અને એના માટે આજે ફરી એકવાર સાબિત થયું કે માત્ર પૈસાથી અને કોઈ અન્ય તાકાતથી ચૂંટણી લડી શકાય, બાકી જીતી ન શકાય. ગેનીબેન લોકોના મનમાં હતા અને લોકોએ મન બનાવી લીધું હતું કે હવે તો બસ ગેનીબેન જ, અને ગેનીબેન જીત્યા.